જ્યારે બાળક મોટું થઈને એમ પૂછશે કે માં ક્યાં ગઈ, ત્યારે સરકાર કયા મોઢે જવાબ આપશો કે તમારા પાપના કારણે એની માતા આ દુનિયામાં નથી? એ જ ગામ, એ જ જિલ્લો, એ જ ધારાસભ્ય, એ જ સરકાર, બસ ખાલી મરનારના નામ બદલાય છે. છોટાઉદેપુરમાં આવેલ એ જ તુરખેડા ગામ, જ્યાં આજથી એક વર્ષ પહેલા રસ્તો ના હોવાને કારણે પ્રસૂતાને ઝોલીમાં લઈ જવી પડી હતી અને જેથી સમયસર હોસ્પિટલ ના પહોંચતા એ માતાનું મોત નીપજ્યું હતું. અને આજે ફરીથી એ જ જગ્યાએ વધુ એક માતાએ દમ તોડ્યો, કારણ રસ્તો નથી, સમયસર હોસ્પિટલ નથી પહોંચી શકતા. એક તો આ વિસ્તારમાં રોડ જેવી મૂળભૂત જરૂરિયાતો નથી અને ઉપરથી ભાજપના ધારાસભ્ય રાજેન્દ્ર રાઠવા 2 મહિના પહેલાના એક ભાષણમાં એવું કહી રહ્યા છે કે આ લોકોને રીલ બનાવવામાં અને વાયરલ થવામાં મજા આવે છે, બધા ખોટા નાટકો કરી રહ્યા છે. તો શું આ એક મોત પણ એક નાટક હતું? શું એ બાળકની માતા મરવાના નાટકો કરી રહી છે કે તમારી સરકાર નાટકો કરી રહી છે? 30 વર્ષના શાસન બાદ તમારા પાપના કારણે જો કોઈ પ્રસૂતાને ઝોલીમાં લઈ જવી પડતી હોય અને રસ્તામાં જ તેનું મોત નીપજતું હોય તો જવાબદારી સ્વીકારો ને તમારામાં થોડીક પણ શરમ, ઇજ્જત, આબરૂ બચી હોય તો ગુજરાત પર દયા કરો ને ખુરશી છોડો.